જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળશું દેવશયની એકાદશીની પાવન કથા, જે ધાર્મિક ગ્રંથો અનુસાર અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં વિહાર કરવાની શરૂઆતનો દિવસ છે, એટલે તેને હરિશયની એકાદશી કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. પૌરાણિક કથા અનુસાર સતયુગમાં ચક્રવર્તી રાજા માંધાતા રાજ કરી અને ધર્મનિષ્ઠાવાન હતા. તેમના રાજ્યમાં કોઈ પણ દુઃખી ન હતો, પણ એક વખતે ભારે દુઃખ દુર્ગા પડી અને પ્રજાજન ભારે કષ્ટમાં આવી ગયા. રાજાએ આ દુઃખની મુક્તિ માટે મહર્ષિ અંગીરા પાસે ઉપાય પૂછ્યો. મહર્ષિએ કહ્યું કે હે રાજન, તમે અને તમારા પ્રજાજનો દેવશયની એકાદશીનું શ્રદ્ધાથી વ્રત કરો તો ચોક્કસ આ દુઃખ દૂર થશે. ત્યાંથી રાજાએ આ વ્રત કર્યું અને સમગ્ર રાજ્યમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ ફરી પરત આવી ગઈ. દેવશયની એકાદશીએ જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગર પર શેષનાગની શૈયામાં યોગ નિંદ્રામાં જાય છે અને ત્યાર પછી 4 માસ સુધી એટલે કે ચાતુર્માસ દરમિયાન નિંદ્રામાં હોય છે. આ ચાતુર્માસમાં શુભ કાર્યો જેમ કે લગ્ન, નવ સંસ્કાર, નવો વ્યવસાય વગેરે ટાળી દેવામાં આવે છે. ભક્તો આ સમયગાળામાં ઉપવાસ કરે છે, ભજન કરે છે, કથા, સત્ય આચરણ દ્વારા ભગવાનને પ્રસન્ન કરે છે. જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વ્રત કરે છે તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્ય મળે છે અને ભગવાનના ગૌલોક ધામ સુધી પહોંચવાનું સાધન બને છે. તો આવી હતી આ દેવશયની એકાદશીનું પાવન કથા. તો કાલે આપ સર્વ ભક્તજનો ભગવાન શ્રી હરિની કૃપા માટે દેવશયની એકાદશી રહો અને ચાતુર્માસના નિયમોનું પાલન કરો, કારણ કે યોગ નિંદ્રામાં ભગવાન જાય છે. આપણે જેમ સૂઈએ છીએ તેમ ભગવાન નથી સૂતા. ભગવાન સૂતા છે પણ બધી ખબર હોય કે મારો ભક્ત શું કરે છે. એટલે ભગવાન સૂતા છે તો આપણે નિષ્ઠાથી ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન અતિ પ્રસન્ન થશે અને આપણને ભક્તિ પ્રદાન કરશે.
તો આપ સર્વ ભક્તોને નમ્ર નિવેદન છે કે આપ એકાદશી વ્રત કથા કરો અને એકાદશીનું વ્રતનું પાલન કરો અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો અમને થોડુંક મોટિવ મળે, અમે સારી સારી ભગવત કથાઓ કરશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.